નમસ્કાર. શું આપણે ક્યારે વિચાર્યું છે કે આપણું રસોડું અને બગીચો પણ ડાયાબિટીસને કાબૂમાં રાખવા માટે એક નાનકડી ફાર્મસી બની શકે છે? હા, આજે આપણે એવા જ કેટલાક કુદરતી ઉપચારો વિશે વાત કરવાના છીએ. તો ચાલો પ્રકૃતિના આ ખજાનાને થોડો નજીકથી જાણીએ. જુઓ, આ કોઈ આધુનિક દવાનો વિકલ્પ તો નથી જ, પણ એની સાથે મળીને એક શક્તિશાળી પૂરક તરીકે કામ જરૂર કરી શકે છે. ચાલો જોઈએ કેવી રીતે. તો આપણી આ સફરનો પહેલો પડાવ છે આપણી પ્રાચીન જડીબુટ્ટીઓ. સદીઓથી આયુર્વેદમાં જેનો ઉલ્લેખ થતો આવ્યો છે એવી કેટલીક વનસ્પતિઓ છે જે બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં ખરેખર અદ્ભુત કામ કરી શકે છે. તો સૌથી પહેલાં એમના વિશે જ જાણીએ. અને શરૂઆત કરીએ મેથીથી. આપણા બધાના રસોડામાં આસાનીથી મળી જાય, ખરું ને? બસ રાત્રે થોડા મેથીના દાણા પલાળી દો અને સવારે ખાલી પેટે એ દાણા ખાઈ લો અથવા એનું પાણી પી લો. આટલો સરળ ઉપાય બ્લડ શુગરના લેવલને સ્થિર રાખવામાં ગજબની મદદ કરી શકે છે. હવે વાત કરીએ જાંબુની. આપણને તો ખબર જ છે કે આ ફળ કેટલું સ્વાદિષ્ટ હોય છે, પણ એના બીજ પણ ઔષધીય ગુણોનો ભંડાર છે. જાંબુનો ગર અને ખાસ કરીને એના બીજનો પાવડર બનાવીને લેવાથી શરીરની ઇન્સ્યુલિન પ્રત્યેની જે સંવેદનશીલતા હોય છે એ સુધરે છે અને પરિણામે શુગર ઝડપથી કાબૂમાં આવે છે. નામ કડવું પણ કામ એકદમ મીઠું. આ છે કારેલું. ભલે એનો સ્વાદ બધાને ન ગમે, પણ એના ફાયદા ખરેખર અદ્ભુત છે. ખાસ કરીને જેમને ટાઈપ ટુ ડાયાબિટીસ છે, એમના માટે તો કારેલાનો રસ બ્લડ શુગર ઘટાડવા માટે એકદમ સાબિત થયેલો ઉપાય છે. તજ, જેનો આપણે ગરમ મસાલા તરીકે ઉપયોગ કરીએ છીએ, એ પણ ડાયાબિટીસમાં બહુ કામની વસ્તુ છે. એ શું કરે છે? એ શરીરના કોષોને ઇન્સ્યુલિન માટે વધુ સક્રિય બનાવે છે. સરળ શબ્દોમાં કહીએ તો શરીરમાં જે ઇન્સ્યુલિન છે એનો વધુ સારી રીતે ઉપયોગ કરવામાં મદદ કરે છે. આનાથી એચબી એવનસી એટલે કે છેલ્લા ત્રણ મહિનાનું સરેરાશ શુગર લેવલ એને ઘટાડવામાં પણ મદદ મળે છે. ગિલોય, જેને અમૃતા પણ કહેવાય છે, એ તો એક સાથે બે મોરચે કામ કરે છે. એક તરફ એ સ્વાદુપિંડને વધુ ઇન્સ્યુલિન બનાવવા માટે પ્રોત્સાહિત કરે છે અને બીજી તરફ આપણી રોગ પ્રતિકારક શક્તિ એટલે કે ઇમ્યુનિટીને પણ મજબૂત બનાવે છે. એટલે કે ડબલ ફાયદો. લીમડો એની કડવાશ માટે જાણીતો છે, પણ એના પાંદડા શરીરમાં ગ્લુકોઝ મેટાબોલિઝમ એટલે કે શરીરમાં ખાંડના વપરાશની જે પ્રક્રિયા છે એને સુધારે છે. આનાથી લોહીમાં શુગરનું પ્રમાણ નિયંત્રણમાં રહે છે. તો ચાલો એકદમ ફટાફટ આ બધી જડીબુટ્ટીઓનું કામ ફરીથી જોઈ લઈએ. જુઓ, મેથી અને કારેલું સીધું જ બ્લડ શુગર ઘટાડે છે. જાંબુ, તજ અને ગિલોય ઇન્સ્યુલિનની કામગીરીને વધુ સારી બનાવે છે અને લીમડો એ શરીરને ગ્લુકોઝનો વધુ સારી રીતે ઉપયોગ કરતા શીખવે છે. દરેકની પોતાની એક ખાસ ભૂમિકા છે.
જડીબુટ્ટીઓની વાત તો થઈ ગઈ, હવે વારો છે ફળોનો. ઘણા લોકો એવું માને છે કે ડાયાબિટીસ હોય એટલે ફળોથી તો દૂર જ રહેવું જોઈએ. પણ આ વાત પૂરેપૂરી સાચી નથી. બસ થોડી સ્માર્ટ પસંદગી કરવાની જરૂર છે. ચાલો જોઈએ કે કયા ફળો સારા વિકલ્પ બની શકે છે. નારંગી અને દ્રાક્ષ જેવા ફળોમાં ગ્લાયકેમિક ઇન્ડેક્સ ઓછો હોય છે. હવે સવાલ થાય કે આ ગ્લાયકેમિક ઇન્ડેક્સ એટલે શું? તો સમજો કે એ એક માપ છે જે બતાવે છે કે કોઈ ખોરાક ખાધા પછી બ્લડ શુગર કેટલી ઝડપથી વધે છે. જેનો ઇન્ડેક્સ ઓછો એ શુગરને ધીમે ધીમે વધારે. અને ડાયાબિટીસમાં આપણે એ જ તો જોઈએ છે ને? સફરજન અને જામફળ, આ બંને ફાઇબરના પાવરહાઉસ છે. ફાઇબર શું કરે? એ પાચનની પ્રક્રિયાને ધીમી પાડે છે. એનાથી શુગર લોહીમાં એક સાથે ભળવાને બદલે ધીમે ધીમે ભળે છે અને શુગર લેવલ અચાનક વધતું નથી. અને હા, એક વાત ખાસ યાદ રાખવા જેવી છે, સફરજનને હંમેશા છાલ સાથે જ ખાવું, કારણ કે મોટાભાગનું ફાઇબર તો એમાં જ હોય છે. પપૈયામાં ભરપૂર પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે. આ એન્ટીઓક્સિડન્ટ ડાયાબિટીસને કારણે શરીરના કોષોને જે નુકસાન પહોંચે છે એનાથી બચાવવામાં મદદ કરે છે. એટલે કે લાંબા ગાળે સ્વાસ્થ્યને સુધારવામાં તે ઉપયોગી છે. અને છેલ્લે આમળા. પાચન માટે તો એ ઉત્તમ છે જ, પણ શું ખબર છે કે તે શુગર કંટ્રોલમાં પણ મદદ કરે છે? આમળામાં ક્રોમિયમ નામનું એક તત્વ હોય છે જે કાર્બોહાઈડ્રેટના ચયાપચયને સુધારે છે અને ઇન્સ્યુલિનને વધુ અસરકારક બનાવે છે. આ બધા કુદરતી ઉપચારો શક્તિશાળી હોય છે. એ તમારી ચાલુ દવાઓ, ખાસ કરીને ઇન્સ્યુલિન સાથે પ્રતિક્રિયા કરી શકે છે. એટલે કોઈ પણ નવો ઘરેલું ઉપાય શરૂ કરતા પહેલાં હંમેશા હંમેશા પોતાના ડૉક્ટરની સલાહ લેવી. સુરક્ષા સૌથી પહેલાં આવે છે. આ નિયમનું પાલન કરવું ફરજિયાત છે. તો અંતમાં એક વિચારવા જેવો સવાલ: શું આપણે પ્રકૃતિ અને વિજ્ઞાનને એકબીજાના વિરોધી તરીકે જ જોતા રહેશું કે પછી તેમને સાથે મળીને કામ કરતા ભાગીદારો તરીકે જોઈ શકીએ? એક એવો અભિગમ અપનાવી શકીએ જ્યાં કુદરતી ઉપચારો અને આધુનિક દવાઓ એકબીજાના પૂરક બનીને શ્રેષ્ઠ સ્વાસ્થ્ય તરફ લઈ જાય? આ વિશે શું માનો છો? જરૂર વિચારજો.